પીએમ મોદીનો વધુ એક વિક્રમ, એક્સ પર ફોલોઅર્સની સંખ્યા દસ કરોડને પાર. છેતાલીસ વર્ષે પુરીના જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર ખુલ્યો, કરોડોનું દાન બહાર કઢાયું. જામનગર જેલમાંથી પેરોલ જમ્પ કરી નાસી જનાર કુખ્યાત આરોપી ઝડપાયો. મણિપુરમાં આતંકી હુમલામાં સીઆરપીએફ જવાન શહીદ. મોંઘવારી વધતા હવે ગૌશાળાઓની સબસિડી રૂપિયા સો કરવા બુલંદ માંગ. અમરેલી જિલ્લામાં માછીમારો માટે બારસો ચાલીસ લાખની વિવિધ સહાય મંજૂર. કોંગ્રેસ બાદ હવે ભાજપના ચૂંટણી પંચ પર આરોપ, ચૂંટણી પંચે અમારી ફરિયાદો પર ધ્યાન ન આપ્યું: ભાજપ. સરકારી અધિકારીઓના રિપોર્ટમાં દાવો, પૂર્વ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને ગોળી નહીં, ટેલિપ્રોમ્પ્ટરના કાચનો ટુકડો વાગ્યો. સરકારી નિયમોનું ઉલ્લંઘન કરનાર અધિકારી બહુચરાજીથી પકડાયા. કચ્છના ચકચારી જમીન કૌભાંડમાં તત્કાલીન નાયબ કલેક્ટરની ધરપકડ. ભારતે ફાઇનલમાં પાકિસ્તાનને હરાવીને World Legends T twenty Championship જીતી. અમેરિકાના બર્મિંગહામમાં ગોળીબારની બે ઘટનામાં સાત વ્યક્તિના મોત નીપજ્યા. મહિલાને ભરણપોષણનો સુપ્રીમનો ચુકાદો પડકારીશું: મુસ્લિમ લો બોર્ડ. ચુકાદો શરીયત કાયદાની વચ્ચે આવે છે: બોર્ડનો દાવો. કોર્પોરેટ ટેક્સ ઘટાડી અબજોપતિઓને કેન્દ્રએ બે લાખ કરોડનો ફાયદો કરાવ્યો. મારી હત્યાની પણ કોશિશ થઈ હતી, આગામી સમય ઘણો ખતરનાક છે: મસ્ક. વધુ પડતો આત્મવિશ્વાસ નુકસાન પણ કરે, ચૂંટણી પરિણામો મુદ્દે ભાજપ કાર્યકર્તાઓને યોગીનો સંદેશ. ચારધામ મંદિરોનો વહીવટ દિલ્હીથી કરવાની હિલચાલ સામે આક્રોશ. ભાજપ માત્ર અયોધ્યા જ નહીં, રામ વન ગમન પથથી બધી બેઠકો હાર્યા. રાજસ્થાનમાં અનેક જિલ્લામાં ભારે વરસાદ, વરસાદથી તારાજી, વીજળી પડતા ઉત્તર પ્રદેશમાં તેતાલીસ, બિહારમાં એકવીસના મોત. લો કોલેજોમાં પ્રવેશ ખોરંભે, હજુ પણ ઓગસ્ટ પહેલા પ્રક્રિયા શરૂ નહીં થાય. સાયબર ફ્રોડના કિસ્સામાં નાગરિકોને રાહત આપતો આદેશ, બેંક ખાતા નહીં, પૈસા જ ફ્રીઝ કરવા ડીજીના નિયમપત્રનો હજુ અમલ નહીં. સોમનાથમાં મળેલી ગુજરાત બાર એસોસિએશનની બેઠકમાં ડોક્ટરોની જેમ રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન બિલ લાવવા માંગણી. રવિવારે માત્ર વીસ તાલુકામાં છૂટાછવાયા ઝાપટાં, ગુજરાતમાં વરસાદનો વિરામ, સિઝનમાં હજુ માત્ર ઓગણત્રીસ ટકા વરસાદ નોંધાયો છે. ભાજપના એમએલએ હીરા સોલંકીનું આડકતરું સમર્થન, જો કોળી નેતાને મુખ્યમંત્રી બનાવાય તો આનંદની વાત છે. દહેગામ તાલુકાના પહાડિયા ગામની ઘટના, આખા ગામનું વેચાણ દસ્તાવેજ કરવા મામલે આઠ સામે ગુનો દાખલ કરાયો. મહારાષ્ટ્રમાં ગત વર્ષમાં સવા લાખ વિદ્યાર્થીઓએ ભણતર છોડી દીધું. ટ્રેઇની આઈએએસ ઓફિસર પૂજા ખેડકરની માતાને પિસ્તોલનું લાયસન્સ રદ કરવા નોટિસ.